હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? જો આ રિપેર થઈ ગઈ છે દિવાલ, આ આખી દિવાલ રિપેર થઈ ગઈ છે આ નીચે સુધી. અને હવે આ દિવાલનો વારો છે, આ દિવાલનું કામ હાલે છે. આટલું થયું. ફ્રેન્ડ, જો આ બીમ ભરાઈ ગયા બધા, પ્લીથ બીમ કમ્પ્લીટ થઈ ગયા. અહીંથી સીડી આવશે એટલે આ હરિયા કાઢ્યા છે અને આ બધા બીમ કમ્પ્લીટ થઈ ગયા. અને આમાં ઈંટુના થર મારી છે. જો આ ઈંટુના થર જેટલા માર્યા એ પ્રમાણે ભરતી ભરવાની આવશે હજી. જો આ એક દિવાલમાં ઈંટુના થર મારી દીધા, આમાં હજી ટાંકામાં બાકી છે થર મારવાના, પછી ટાંકા ઉપર છત ભરવાની આવશે. આમાં જો હજી ઈંટુના થર મારવાનું હાલે છે. જો એટલે ઈંટુના થર માર્યા છે, એટલે એટલા બધા થર આવશે મારવાના ઈંટુના. આ જો પ્લેટ બીમ હાવ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે એના ઉપર થર મારવાનું હાલે છે. પછી આમાં હવે ભરતી ભરવાનું થશે, ઈંટુના થર લાગી જાય પછી ભરતી ભરવાની છે. અત્યારે ઈંટુના થર મારવાનું કામ ચાલુ છે, પછી આગળ જોશું હવે ક્યાં કેટલું થાય.
ઓલી તો ઉતર.
તોડો તોડો, બરોબર તોડો હો. કાઢો પાનું. અમારા રમેશભાઈ રોડ તોડે છે.
યુટ્યુબમાં આવશે.